નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો KUTCH GARIMA news. ગાંધીધામની બજારમાં દીવડા પ્રગટ્યા, રામની ભક્તિમાં રંગાયું ગાંધીધામ. બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં આજે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર દેશ આજે રામ ભક્તિના રંગમાં રંગાયો છે. ત્યારે ગુજરાતમાં પણ દિવાળીનો માહોલ જામ્યો છે. ત્યારે સાંજ પડતા ઠેર ઠેર પ્રભુ રામની આરતી કરવામાં આવી રહી છે. ત્યારે રોટરેક્ટ ક્લબ ઓફ ગાંધીધામ અને ઓમ ગ્રુપ દ્વારા શ્રી રામ પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઝંડા ચોક વિસ્તારમાં હજારો દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
જય જય રામ. ઓ કમલ ચુકાજી કઠિન જગ માઈ, જો નહીં હોત તાત તુમ પાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી રામ જાનકી બેઠે हैं मेरे सीने में. શ્રી રામ જાનકી બેઠે हैं मेરે સીને. દેખ લો મેરે દિલ કે નગીને, દેખ લો મેરે દિલ કે નગીને. શ્રી રામ જાનકી બેઠે हैं મેરે.